તો vadodaraમાં પૂર્વ ક્રિકેટર ઋષિ આરોઠે દ્વારા કરેલ ઠગાઈનો મામલો. સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિરમાં ઠગાઈનું કરી હતી. દાનના મળેલ 2 કરોડ રૂપિયા પડાવ્યા. ઋષિ આરોઠે જામીન પર છૂટ્યા બાદ ફરાર થઈ ગયા હતા. પોલીસે તેની ધરપકડ કરી પહેલા જ ઘરેથી બેગ લઈ તે ફરાર થઈ ગયો હતો. ઋષિને શોધવા એસઓજી સહિત 3 ટીમ તૈનાત કરવામાં આવી છે. વલસાડના એક મિત્રને પણ ઠગ્યો હતો. 6 મહિના પહેલા 3 કરોડ ગુમાવી આપવાનું કહ્યું હતું ને 74.31 લાખ પડાવ્યા. વલસાડ રૂરલ પોલીસે ઋષિને વોન્ટેડ પણ જાહેર કર્યો છે. તો કહી શકાય ફરાર થયેલા ઋષિને પકડવા પોલીસે હાલ કહી શકાય ચક્રો ગતિમાન કર્યા છે. વલસાડના એક મિત્રને પણ આને ઠગ્યો હતો ને આવા ઠગબાજો જાણે કે દિવસે દિવસે વધી રહ્યા હોય અને પોતાની કહેવાય કે ખોટી આવડતથી લોકોની ઠગાઈ કરતા હોય છે. ત્યારે પોલીસે ધરપકડ કરી પહેલા તે ઘરેથી બેગ લઈ ફરાર થઈ ગયો છે.